આમિર નસીર પેલેસ નવી તરસાલી ખાતે ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન. ખ્વાજા નસીરુદ્દીન ચિશ્તી ટ્રસ્ટ તરસાલી તેમજ અલ અમીન પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી અલ અમીન હોસ્પિટલ ખાનપુર અમદાવાદ દ્વારા ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરાયું કે જેમાં હૃદયરોગ, હાઈ બીપી, ડાયાબિટીસ, થાઇરોઇડ, ફેફસાની તકલીફ જેમ કે શ્વાસ લેવામાં તકલીફ, શરદી, ઉધરસ, તાવ જેવી સમસ્યાની સારવાર, પેશાબને લગતી તકલીફો જેમ કે પેશાબ કરતી વખતે દુખાવો થવો, બળતરા થવા, પેશાબ અટકી અટકીને આવવું, પેટને લગતી સમસ્યાની ફ્રીમાં સારવાર આપવામાં આવી કે જેમાં ડોક્ટર બચુભાઈ દેસાઈ તેમજ ડોક્ટર ખ્વાજા ખુસરો નસીર ચિસ્તી, એમડી ફિઝિશિયન યુએસએ દ્વારા દરેક પેશન્ટોને ચેકઅપ કરી ફ્રીમાં દવા પૂરી પાડવામાં આવી હતી. આ કેમ્પમાં બસો એંસી દર્દીઓએ સારવાર લીધી હતી તેમજ બીજા દિવસે પણ કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. તેમજ આ પ્ર- પ્રોગ્રામમાં ઉપસ્થિત ખ્વાજા નસીરુદ્દીન ચિશ્તી ટ્રસ્ટના પ્રમુખ ખ્વાજા મોઇનુલ હસન સાહેબ ચિસ્તી તેમજ સેક્રેટરી ખ્વાજા સલાઉદ્દીન ચિસ્તી સાહેબ તેમજ ટ્રસ્ટના દરેક સભ્યો તેમજ અલ અમીન પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ બચુભાઈ દેસાઈ તેમજ ડોક્ટર ખ્વાજા ખુસરો નસીર ચિસ્તી તેમજ વાઇસ પ્રેસિડેન્ટ ઇબ્રાહીમભાઈ રહેમાન તેમજ ઇરફાન બાવા ચિસ્તી તેમજ સાદાબ વજીફદાર તેમજ રહેમાનભાઈ શેખ તેમજ ટ્રસ્ટના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા.